અપેક્ષિત હતું કે શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો કાપ કરવામાં આવે તે પ્રમાણે તેમણે કાપ કર્યો છે, પણ ડિસેમ્બર માટે હજી પણ તેઓ વ્યાજદરમાં કાપને લઈને જે રીતે અનિશ્ચિત બનતા દેખાઈ રહ્યા છે એને કારણે થોડું સેન્ટિમેન્ટ બગડતું દેખાઈ રહ્યું છે. આપણા માર્કેટમાં જે દિગ્ગજ છે Reliance, H D F C bank, Bharti Airtel, I C I C I bank જેવા દિગ્ગજો એક સાથે થોડા ઘટ્યા છે, એને કારણે પણ દબાણ ઓવરઓલ Nifty માં આપણે જોયું છે. કઈ રીતે ધ્યાન રાખવું આવા બજારમાં અત્યારે?
ગુડ આફ્ટરનૂન આરતી. બિલકુલ સાચી વાત કરી. બહુ એક તો કાગના ડોળે રાહ જોવાતી હતી કે ફેડરલ રિઝર્વની અત્યારે જે બેઠક છે એનું પરિણામ શું આવશે, અને અપેક્ષિત હતું કે લગભગ પોઈન્ટ ટુ ફાઈવ પર્સન્ટનો રેટ કટ એ લોકો ચોક્કસ કરશે. પણ એ પછી ડિસેમ્બર મહિનામાં પણ ફરીવાર આ રેટ કટ આવશે એવી આશા હતી. એના પર ગઈકાલની જે કમેન્ટ્રી હતી એના પરથી એવું લાગે છે કે કદાચ એ લોકો આ જે રેટ કટ છે એ ડેફર પણ કરે અને જાન્યુઆરી કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં પણ લઈ જાય. સાથે એક વસ્તુ એમણે એ પણ કહી કે જે રીતે ટેરિફને કારણે અમેરિકામાં મોંઘવારી વધી છે, એવું પણ એક સ્ટેટમેન્ટ ત્યાંના ફેડરલ રિઝર્વના ચેરમેને કર્યું હતું. એટલે કે ટેરિફની અસર ધીરે ધીરે અમેરિકાના બજારમાં પણ વર્તાતી જાય છે. સાથે જે આજે સવારે બેઠક હતી સાઉથ કોરિયામાં ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ અને જિનપિંગ સાથે, એમાં મને એવું જે જાતની બોડી લેંગ્વેજ અને જે જાતના સ્ટેટમેન્ટ આવ્યા એના પછી મને નથી લાગતું કે કોઈ ઠોસ ડીલ થઈ હોય, કારણ કે જે બંને તરફથી જે કંઈ પણ કહેવામાં આવ્યું એમાં બહુ જ શબ્દોનો બહુ સાચવીને પ્રયોગ કરવામાં આવ્યો હતો અને કહ્યું કે બહુ ટૂંક સમયમાં અમે આ ડીલ કરીશું. ભારત માટે પણ ડીલની એમણે ઘોષણા કરી હતી કે ટૂંક સમયમાં આપણે કરીશું, પણ કોમર્સ મિનિસ્ટ્રીનું તમે જો એક એક પ્રેસ not તમે જુઓ તો એમાં પણ લગભગ સ્પષ્ટ બતાવ્યું છે કે હવે બિલકુલ ઉતાવળમાં નથી, we are not in a hurry, as and when time comes we'll definitely do it. એટલે દરેક સાથે સાથે જે ઈયુ સાથે પણ છે પચાસ ટકા સંમતિ થઈ છે, પચાસ ટકા હજી આપણી સંમતિ બાકી છે. એટલે પ્રોગ્રેસ જે છે દરેક ક્ષેત્રે ધીરો ધીરો જ છે. આજે બેંક ઓફ જાપાન અને યુરોપિયન સેન્ટ્રલ બેંકની બેઠકમાં વ્યાજના દરોમાં શું આવે છે એ પણ આપણે જોવાનું રહેશે. અને વિદેશી રોકાણકારોની ગઈકાલે ફરીવાર એકવાર વેચવાલીનો થોડો દોર આવ્યો, જોકે એટલું મોટી વેચવાલી છે નહીં, એટલી ચિંતા કરવાની જરૂર નથી, પણ સંસ્થાકીય રોકાણકારોનો સપોર્ટ ગઈકાલે બહુ મોટો હતો. પંચાવનસો છપ્પનસો કરોડ જેટલી ગઈકાલે ખરીદારી એ લોકોએ કરી. આ બધાની વચ્ચે મને એવું લાગે છે કે અત્યારે માર્કેટ આજે મંથલી એક્સપાયરી છે બીએસઈની, એટલે થોડી ઘણી વોલેટિલિટી એક્સપેક્ટેડ હતી. થોડી ઘણી વધારે કદાચ અઢી વાગ્યા પછી આપણે જોઈ પણ શકીએ, એટલે ત્રણ સવા ત્રણની વચ્ચે ખબર પડશે કે બજારની પરિસ્થિતિ શું છે. પણ આજનો જે બંધ રહેશે ભાવ, હું એને બહુ મહત્વ નથી આપતો, કારણ કે આપ જાણો છો એ પ્રમાણે જ્યારે પણ આ જાતની જ્યારે કોઈ પણ જાતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને મંથલી એક્સપાયરી હોય છે ત્યારે વિદેશી રોકાણકારો પોતે પોતાની જે શોર્ટ પોઝિશન છે એને કવર કરવા માટે અથવા તો એને પોતાને પ્રોટેક્ટ કરવા માટે એ લોકો વધારે વેચવાલી પણ કરતા હોય છે. એટલે આજના આંકડાનું બહુ મહત્વ મારી દ્રષ્ટિએ નથી.
દેખાઈ રહ્યો છે. લોંગ ટર્મ વ્યૂ માર્કેટ માટે પોઝિટિવ જ છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ આગળ વધીએ અને ખાસ કરીને ડૉક્ટર રેડ્ડીઝનો લેબ ડૉક્ટર રેડ્ડીઝનું કાઉન્ટર આજે ફોકસમાં આવતું દેખાઈ રહ્યું છે. કેનેડાના ડ્રગ રેગ્યુલેટર તરફથી તેની ડાયાબિટીસની દવા માટે નોન કમ્પ્લાયન્સ નોટિસ મળ્યા પછી શેરમાં ચાર ટકાથી વધુનો ઘટાડો જોવા મળતો દેખાયો છે. શું છે સમગ્ર મુદ્દો, જાણીએ, વિગતો લઈએ. સહયોગી યતીન મોટા આપણી સાથે જોડાઈ ગયા છે. યતીનજી, જણાવો, ડૉક્ટર રેડ્ડીઝના સ્ટોકમાં એક મોટો ઘટાડો આપણે જોયો છે, શું છે વિગતો?
તો રેવલિમિડ બાદ ડૉક્ટર રેડ્ડીઝ માટે એક મહત્વની દવા હતી સેમાગ્લુટાઇડ, અને સેમાગ્લુટાઇડ એટલે ડાયાબિટીઝ અને વજન ઓછું કરવા માટે આ પર્ટિક્યુલર ડ્રગ વાપરવામાં આવે છે, જેનું અપ્રુવલ કેનેડામાં એક્સપેક્ટેડ હતું. વાત કરીએ કેનેડિયન ડ્રગ રેગ્યુલેટરની, તેમણે એક કંપનીને રિસ્પોન્સ લેટર આપ્યો છે, જેમાં આ ડ્રગના જે ઓવરઓલ કોમેન્ટ્સ છે તેઓએ કંપની પાસેથી માંગ્યા છે, સ્પષ્ટતા માંગી છે અને ઘણા બધા ઓબ્ઝર્વેશન્સ ડ્રગ રેગ્યુલેટરથી તરફ આવ્યા છે. બજારનું માનવું એ છે કે ફેબ અને માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ પ્રોડક્ટ કેનેડિયન માર્કેટ્સમાં ઉતારવાનો હતો, પણ હવે જે હિસાબે આપત્તિઓ આવી છે, ઓબ્ઝર્વેશન્સ આવ્યા છે, કદાચ આ સેમાગ્લુટાઇડ એટલે કે ડાયાબિટીસની વજન ઉતારવા માટેની દવાનું લોન્ચ ડિલે થઈ જશે. અત્યારે લોકો એમ માની રહ્યા છે કે આગળ જતાં કંપનીના વેચાણમાં અને પ્રોફિટમાં લગભગ દસથી પંદર પર્સન્ટ આ ડ્રગ કોન્ટ્રીબ્યુટ કરી શકે છે, પણ ડિલેઝના ચાલતા કદાચ માર્કેટ આનું ડિસ્કાઉન્ટિંગ અત્યારે નથી કરી રહ્યું, જેના કારણે ગઈકાલે બી સ્ટોકમાં ત્રણ ટકાનો ઘટાડો હતો અને આજે બી સ્ટોક લગભગ ચાર ટકાની નુકસાન સાથે આપણને ટ્રેડ કરતા જોવા મળી રહ્યો છે.
હમ તો ખાસ કરીને એક નોન કમ્પ્લાયન્સ નોટિસ મળી છે એને કારણે એક નેગેટિવ સેટઅપ આપણે જોઈ રહ્યા છે. આભાર યતીનજી આપનો સમગ્ર માહિતી આપવા માટે. જગદીશજી, જે રીતનું કામકાજ આપણે જોઈ રહ્યા છે ડૉક્ટર રેડ્ડીઝ માટે, ગઈકાલે બપોરથી આ શેરમાં મોટો ઘટાડો આપણે જોયો છે અને આજે ઓલમોસ્ટ ચાર ટકાની વેચવાલી આ સમાચાર બાદ આવતી દેખાઈ રહી છે, કારણ કે જેમ યતીનજીએ જણાવ્યું કે આ જે દવા હતી તે એક મોટો કહી શકાય કે તક હતી, સારી તક હતી કંપની માટે ગ્લોબલ લેવલ પર ઊભા સ્ટેન્ડ લેવા માટે. હવે જો અહીંયાથી કેનેડામાં કોઈ ઇસ્યુ આવે છે તો પછી યુએસમાં પણ આ દવાના લોન્ચ પર અહીંયાથી થોડી ઘણી અસર આપણને આવતી જોવા મળી શકે છે, તે પણ એક નેગેટિવિટી કંપની માટે વધારે આવતી જોવા મળી શકે. કઈ રીતે આ સમાચારને જોઈ રહ્યા છો ડૉક્ટર રેડ્ડીઝ માટે?
આરતી, આ એક સમાચાર છે રેડ્ડીઝ લેબોરેટરીના એક non notice of non compliance, જેને એનઓએમ કહે છે, from the Health Canada's Pharmaceutical Drug Directorate regarding એનું જે submission of a generic version of the semaglutideના injection. આ એક એક સેપરેટ રેગ્યુલેટરી એક્શન છે. એ લગભગ આ પર્ટિક્યુલર પ્રોડક્ટને ક્વોરન્ટાઇન કરી શકે છે from its current facilities production, અર્થાત કે એને જે પ્રોડક્ટ છે એને બજારમાંથી કમ્પલસરી વિડ્રો કરવી પડે એવી પરિસ્થિતિ છે. આ જે ડાયરેક્ટરેટ છે જે કેનેડાનું છે, એ ડોક્ટર રેડીઝને એક એબ્રિવિએટેડ ન્યૂ ડ્રગ સબમિશન માટે અને એની જનરિક સબમિશનના પેલા ઇન્જેક્શન માટે આ એક નોટિસ આપી છે.
આ એક ઓબ્ઝર્વેશન છે નોટિસમાં કે એ લોકોને એડિશનલ ઇન્ફોર્મેશન અને clarification on specific aspects of the submission જોઈએ છે. Company has not detail exactly the nature of observation publicly, એટલે એ જે આપણને ખબર નથી કે શું એકચ્યુઅલી આવ્યું છે. આનો ઇમ્પેક્ટ તમે કહો તે પ્રમાણે જે રેગ્યુલેટરી હર્ડલ છે એ પોતાનો જે પોટેન્શિયલ લોન્ચ છે લોન્ચ છે ડોક્ટર રેડીસનો આ પર્ટિક્યુલર ડ્રગનો, એ it is તમે કહું તે પ્રમાણે ડાયાબિટીસ અને વેટ લોસ માટે છે કેનેડામાં, it originally it was anticipated by early twenty twenty six. અને આ જો સમાચારમાં તથ્ય હોય અને કદાચ એ લોકો કોમ્પ્લાય ન કરી શકતા હોય તો એનું લોન્ચ સિગ્નિફિકન્ટલી ડિલે થઈ શકે છે. કંપનીએ આના વિશે કોઈ ખાસ વિશેષ રિપોર્ટ નથી આપ્યો, પણ આ રેગ્યુલેટરી એક્શન છે અને રિઝનિંગ જે કંપનીએ તેની રેગ્યુલેટરી ઓથોરિટીએ કર્યું છે એ કંપની માટે નેગેટિવ ચોક્કસ છે. કંપનીનો રિસ્પોન્સ આવે એના પર બહુ મોટો આધાર છે, કારણ કે ડોક્ટર રેડીસ એ વોલન્ટરી પ્લેસ છે ઓલ અફેક્ટેડ એપીઆઈસ અને formulation in the Canadian market under the observation છે. એટલે કંપની ઓલ્સો સેડ કે ભાઈ, we are going to have minimal impact on the operation, on the finances. હવે તો ભવિષ્ય બતાવશે કે ખરેખર કંપની શું કહે છે અને એનો અસર શું થાય છે. પણ મારું એવું માનવું છે કે જે જાતના શબ્દોનો પ્રયોગ થયો છે એ આ particular non compliance is not that serious કે કંપની કોમ્પ્લાય ન કરી શકે.